નમસ્કાર મિત્રો, હેલ્થ ટિપ્સ ગુજરાતી ચેનલમાં ફરી એકવાર તમારું સ્વાગત કરું છું. બધાને ભગવાન સ્વસ્થ રાખે એવી પ્રાર્થના સાથે મિત્રો, પેટમાં ગેસ થાય, મોટાભાગના લોકોને ગેસની ફરિયાદ તો રહેતી જ હોય છે. હવે પેટમાં ગેસ થવો એ પાચન સિસ્ટમની ગરબડ છે, પાચન ક્રિયા છે એ બગડી હોય અને ગેસ થાય એટલે પેટની અંદર હવા ભરાઈ ગઈ હોય એવું લાગે, પેટ છે એ ફૂલીને દડા જેવું થઈ જાય અને ઘણી વખત પેટ છે ને એમાં દુખાવો થાય ગેસને કારણે, અથવા તો પેટ છે ફૂલી ગયું હોય ગેસને કારણે, આફરા જેવું થઈ ગયું હોય, આફરો ચડ્યો હોય એવું, અને ત્યાં સહેજ દબાવીએ ને તો પેટની અંદર દુખાવો પણ થવા લાગે. ગેસને કારણે થતો આ દુખાવો સંપૂર્ણ રીતે જડમૂળથી મટી જાય, ગેસ થતો પણ પેટમાં બંધ થઈ જાય એવો એક દેશી અને આયુર્વેદિક ઇલાજ છે. પેટમાં જે ગેસ થાય છે એ વધારે પડતું એક તો ભોજન લેવાથી પણ ગેસ થાય, બીજું એ કે અનિયમિત ભોજન લેવાથી, ભોજનનો ટાઈમ કોઈ ફિક્સ ન હોય અથવા અમુક એવા ધંધા હોય કે જેને લીધે ભોજન લેવાની કોઈ સમય જ નક્કી ન હોય, તો આવી રીતે પેટ ખાલી રહેવાથી પણ ગેસ થઈ શકે છે. વધારે પડતા ઉપવાસ કરવાથી પણ ગેસની સમસ્યા થઈ શકે છે. હવે પેટમાં જે ગેસ થાય છે, ગેસ થાય એટલે બીજી પણ ઘણી બધી સમસ્યાઓ થાય અને એ પેટમાં ગેસ થાય એ ખૂબ જ ગંભીર સમસ્યા છે. લાગે છે ખૂબ સામાન્ય પણ છે એ બહુ જ ગંભીર સમસ્યા. પેટમાં ગેસ થાય એટલે ઘણી વખત ગેસ વધારે થઈ જાય ને તો છાતીમાં દુખાવો થાય, માથામાં દુખાવો થાય, હાથ પગમાં પણ ગેસને કારણે દુખાવો થઈ શકે છે. હવે આ ગેસને મટાડવા માટે શું કરવાનું છે? ખાસ કરીને જે પેટ ફૂલી જતું હોય છે અને ગેસને કારણે ફૂલી અને પેટની અંદર જે દુખાવો થાય, પેટમાં જે પીડા થાય, જે ચૂક થાય છે, એની માટેનો દેશી ઉપચાર. પણ દેશી ઉપચાર પહેલાં પરેજી માત્ર એટલી જ કે તીખું તળેલું મેંદાવાળી વસ્તુ ઓછી ખાવાની, જમવા બેસો ત્યારે એકદમ ધીમે ધીમે ચાવીને ખાવાનું, જમ્યા પછી ભોજન પછી 1 કલાક સુધી પાણી નથી પીવાનું. આવી સામાન્ય પરેજી સાથે મિત્રો ગેસની સમસ્યાને મટાડવા માટે જે ઉપચાર છે એની વાત કરું તો ભોજન પહેલાં અને ભોજન પછી બે રીતનો ઉપચાર છે, બંને ઉપચાર સાથે કરી શકાય છે અને જેનાથી ગેસ, પેટમાં થતો ગેસ તેમજ જે ગેસને કારણે ચૂંક આવતી હોય, દુખાવો થતો હોય અથવા પેટમાં આફરાને લીધે એમ લાગતું હોય કે પીડા જેવું થતું હોય ને, તો આમાં ખૂબ સારું પરિણામ મળશે. સૌથી પહેલાં તો ભોજનના પોણો કલાક પહેલાં, 45 મિનિટ પહેલાં અડધી ચમચી આદુનો રસ લેવાનો છે અને અડધી ચમચી ઉપર સહેજ એટલો લીંબુનો રસ લેવાનો છે. બંને રસ છે એની અંદર એક ચપટી જેટલું મીઠું નાખી અને આને બરાબર મિક્સ કરીને આને પી જવાનું છે ભોજનના પોણો કલાક પહેલાં. આદુ અને લીંબુ બંને વસ્તુ એવી છે કે જે પાચન ક્રિયાને સુધારે છે, સાથે સાથે પેટમાં થતી પીડા, જે ગેસને કારણે અથવા પાચન સિસ્ટમની ખરાબીને કારણે જે પીડા થતી હોય, પેટમાં દુખાવો થતો હોય તો એને મટાડે છે અને ખાસ મહત્ત્વનું કે પેટમાં ગેસ થતો ઓછો કરે છે, પાચન ક્રિયા ખૂબ મજબૂત બનાવે છે. જે ભોજન ખાઈએ એ ભોજનનું પાચન ખૂબ ઝડપથી અને સારી રીતે થાય છે. એટલે ભોજન પહેલાં અડધી ચમચી આદુનો રસ અને અડધી ચમચી લીંબુનો રસ, એક ચપટી મીઠું નાખી અને એનું સેવન કરવાનું છે. દિવસમાં એક વખત ખાલી આનું સેવન કરશો તો હાલશે.
હવે જે બીજો ઉપચાર છે, જે ભોજન પછી, ભોજનના 45 મિનિટ પછી કરવાનો છે, એની અંદર એક ચમચી ફુદીનાનો રસ અને એક ચમચી દેશી મધ, બંને વસ્તુ લઈ બરાબર મિક્સ કરવાની છે અને આને આંગળીની મદદથી, એકસાથે નહીં પણ આંગળીની મદદથી ધીમે ધીમે ચાટી જવાનું છે. ભોજનના 45 મિનિટ પછી લેવાનું છે. આ પ્રયોગ એવો છે કે આને દિવસમાં 2 વખત પણ અપનાવી શકાય અને 2 વખત દિવસમાં અપનાવશો ને તો ખૂબ જ ફાયદો થશે. કેમ કે ફુદીનાનો રસ અને મધનું જે મિશ્રણ છે એ પેટમાં થતી પીડા મટાડે છે, પેટમાં થતી ચૂંક મટાડે છે. ગેસને કારણે જે પીડા અને આફરો થતો હોય તો આમાં ખૂબ સારું પરિણામ આપે છે ફુદીનાનો રસ અને મધ. ફુદીનાનો રસ છે ને એ પણ પાચન ક્રિયા છે એ મજબૂત બનાવે છે. પાચન સિસ્ટમમાં કોઈ ગરબડ હોય તો મધ અને ફુદીનાના રસનું મિશ્રણ છે ખૂબ જ અતિશય સારું પરિણામ આપશે. સાથે સાથે અત્યારના જે સિઝન ચાલી રહી છે તો આ સિઝનમાં પાચન શક્તિ અથવા અગ્નિ છે ને પાચન અગ્નિ એ મંદ પડી જતો હોય છે, તો આમાં પાચન ક્રિયા માટે અત્યારની સિઝનમાં ફુદીનાનો રસ અને મધનું મિશ્રણ એટલા માટે ફાયદો કરશે કે પાચન ક્રિયા તો મજબૂત બનાવશે, સાથે સાથે જે અત્યારે કફની સમસ્યા હોય અથવા શરદી સળેખમની સમસ્યા હોય ને તો એમાં પણ આ ફુદીનાનો રસ અને મધ છે ને એ સારું પરિણામ આપે છે અને આવી સમસ્યાથી બચાવે છે. એટલે ફુદીનાનો રસ અને મધનું આ મિશ્રણ છે એ બેવડી રીતે આપણા શરીરને ઉપયોગી છે. એટલે જે લોકોને ગેસ થતો હોય, ગેસની સમસ્યા અવારનવાર રહેતી હોય, ગેસને કારણે પીડા અને દુખાવો થતો હોય ને પેટમાં, તો આ બંને ઉપચાર છે ને દિવસમાં ખાલી એક વખત પણ ચાલુ કરી દેશો ને તો મિત્રો ખૂબ જ સારું પરિણામ મળશે. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક આપજો અને ચેનલમાં નવો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવા નમ્ર વિનંતી. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.